નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ ધોરણ નવ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર એક. હવે આપણે આ ચેપ્ટર નંબરમાં આજનો આપણો સવાલ છે પ્રસરણ એટલે શું? તો પહેલાં તો પ્રસરણ કોને કહેવાય? કે પ્રસરણ એટલે ટૂંકમાં ફેલાવવું. પ્રસરણ એટલે ફેલાવવું. તો પ્રસરણ કોને કહેવાય? કે બે જુદા જુદા પ્રકારના બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટના. દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્રણ થવાની ઘટનાને શું કહેવાય? પ્રસરણ કહેવાય છે. અહીંયા જો આ બોટલની અંદરથી તમે આ છે ઢાંકણું ખોલી નાખો છો એટલે એમાં રહેલા કણો ક્યાં આવે છે? બહાર આવે છે. અને બહારમાં જે કણો છે એની સાથે જુઓ શું થાય છે, એની સાથે આપણને મિશ્ર થતા જોવા મળે છે. તો આને શું કહેવાય? આ જે ઘટના થાય છે આ ઘટનાને કહેવાય છે પ્રસરણ કહેવાય છે. તાપમાન વધતા પ્રસરણ વધુ ઝડપી બને છે. તાપમાન જેમ વધારે એમ પ્રસરણ કેવું થાય છે? વધારે ઝડપી બને છે. એટલે કે તમે કોઈ પણ પદાર્થને ગરમ કરો છો તો એનો ફેલાવાનો દર છે કેવો થાય છે? વધુ ઝડપી થાય છે. કોઈ પણ પદાર્થ ઠંડુ પાડો છો તો એનો ફેલાવાનો દર, પ્રસરણ પામવાનો દર એ કેવો થાય છે? ઠંડા માટે ઓછો થાય છે અને ગરમ માટે વધુ થાય છે. ત્યારબાદ પ્રવૃત્તિ દ્વારા સમજવાનું છે. તો પાણીનો નળ ખોલીને આંગળી વડે પાણીના પ્રવાહને અટકાવવાનો પ્રયત્ન કરો. પાણીનો નળ ચાલુ કરવા છો, નીચે આંગળી રાખવાની છે અને પ્રવાહને અટકાવવાનો પ્રયત્ન કરો. શું તમે પાણીના પ્રવાહને અટકાવી શકો છો? તો જવાબ આવશે ના, પાણીના પ્રવાહને અટકાવી શકતા નથી. શું કામ? તો કેમ પાણીના પ્રવાહને અટકાવી શકતા નથી? તો પાણી પાણીના અણુ વચ્ચે શું રહેલું હોય છે? આકર્ષણ બળ. એક પાણીનો અણુ બીજા પાણીના અણુને શું કરે છે? આકર્ષે છે અને આકર્ષણ બળ પ્રવર્તે છે. તો આથી આપણે નળ ચાલુ કરીને પાણીના અણુને, પાણીના પ્રવાહને રોકી શકતા નથી. ચાલો હવે આગળનો પ્રશ્ન છે કે નીચેના પૈકી દ્રવ્યો કયા છે? તો દ્રવ્યો કોને કહેવાય? તો કે જે દળ ધરાવે, જેને દળ હોય અને જે જગ્યા રોકે, આને શું કહેવાય? દ્રવ્ય કહેવાય. તો નીચેનામાંથી કયા કયા દ્રવ્યો છે? તો જો ખુરશી, ખુરશી દળ ધરાવે, જગ્યા રોકે, તો ખુરશી દ્રવ્ય છે. હવા, હવા પણ દળ ધરાવે, જગ્યા રોકે, તો હવા પણ શું છે? દ્રવ્ય છે. પ્રેમ, આ શું છે? એક પ્રકારની લાગણી છે, તેને આપણે દળ પણ ન હોય, જગ્યા પણ ન હોય, તો આ દ્રવ્ય કહેવાય નહીં. ત્યારબાદ સુગંધ એક પ્રકારનો અનુભવ છે કે દુર્ગંધ આવે છે, સુગંધ આવે છે, એટલે એક પ્રકારનો આપણો અનુભવ થાય છે, તો આ પણ છે જગ્યા પણ નથી રોકતી અને દળ પણ ધરાવતી નથી, એટલે એ પણ દ્રવ્ય નથી. ધિક્કાર, આ એક પ્રકારનો લાગણી ભાવ છે કે ધિક્કાર, એને દ્રવ્ય પણ કહેવાતું નથી. કેમ? દળય નથી, જગ્યા પણ નથી રોકતા. બદામ દળ ધરાવે, જગ્યા રોકે, તો બદામ છે દ્રવ્ય. વિચાર, મગજમાં જે વિચાર આવે એનો દળ ધરાવે નહીં, જગ્યા રોકે નહીં, તો એ પણ દ્રવ્ય નથી. ઠંડી એ આપણા શરીરનો અનુભવ છે, ઠંડી ગરમી એ દળ ધરાવતું નથી, એ જગ્યા રોકતું નથી, તો એ ઠંડી છે એ દ્રવ્ય નથી. ઠંડુ પીણું, ઠંડુ પીણું, ઠંડુ પીણું એટલે જે દ્રાવ્ય દ્રાવ્ય છે, દ્રાવણ થયું, દ્રાવ્ય દ્રાવકનું મિશ્રણ થયું, તો આ ઠંડુ પીણું એક પ્રકારનું પ્રવાહી છે, પ્રવાહી હોય એ દળ ધરાવે, જગ્યા રોકે, તો ઠંડુ પીણું કેવું છે? દ્રવ્ય. ત્યારબાદ અત્તરની સુગંધ. જો બે વસ્તુ છે, ખાલી સુગંધ તો એ નહીં આવે, અત્તરની સુગંધ તમને અહીંયા પદાર્થ આપ્યો છે, કયો આપ્યો? અત્તર. અત્તર છે પ્રવાહી સ્વરૂપમાં હોય, અત્તરની સુગંધ તો શું થશે? એ દ્રવ્યમાં સમાવેશ થાય છે. ખાસ યાદ રાખજો કે ખાલી સુગંધ હોય તો શું કામ ન આવે? તો એ આપણો અનુભવ છે. અહીંયા કોની સુગંધ કીધી? અત્તરની સુગંધ કીધી છે. અત્તર પ્રવાહી છે, દળ ધરાવે, જગ્યા રોકે, તો એ શું છે? દ્રવ્ય તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે નીચેના અવલોકનો માટેના કારણો આપો. તો પેલું છે, ગરમ ખોરાકને સોડમ એટલે કે એની વાસ, સુગંધ થોડા મીટર દૂર સુધી પણ આવે છે, જ્યારે ઠંડા થઈ ગયેલા ખોરાકની સોડમ અથવા તો વાસ લેવા માટે વધારે નજીક જવું પડે છે. તો આ ખોરાક કેવો છે? ગરમ છે. હવે આ ખોરાક ગરમ છે, તો ગરમ હોય તો કણોની ગતિ ઉર્જા કણોની ગતિ ઉર્જા વધારે હોય એટલે શું થાય? કણોની ગતિ ઉર્જા વધારે એટલે દૂર સુધી શું થાય છે? એ ફેલાય છે. હવે ખોરાક છે ઠંડો પડે છે તો કણોની ગતિ ઉર્જા ઓછી હોય છે. કણોની ગતિ ઉર્જા ઓછી હોય છે એટલે એ દૂર સુધી ફેલાતો નથી. એટલે આપણે એની સુગંધ લેવી હોય તો એની નજીક જવું પડે છે. અહીંયા તમને દેખાય જ છે, જુઓ કે એ શું કરે છે, એના કણો છે એ દૂર સુધી ફેલાય, જ્યાં સુધી જશે ત્યાં સુધી એની સુગંધને સાથે લઈને જાય છે. એટલે ગરમ પદાર્થમાં ગતિ ઉર્જા વધારે એટલે સુગંધ દૂર સુધી ફેલાય. ઠંડામાં ગતિ ઉર્જા ઓછી એટલે એની સોડમ સુગંધ લેવા માટે, વાસ લેવા માટે એની નજીક આપણે જવું પડે છે. તો એ જ વસ્તુ લખેલી છે કે ગરમ ખોરાકની સોડમ થોડા મીટર દૂર આવે, કારણ કે એમાં તાપમાન વધતા કણોની ગતિ ઉર્જા વધે છે, આથી હવામાં ભળીને ઝડપથી પ્રસરે છે. અને જ્યારે ઠંડા થઈ ગયેલા પદાર્થની ખોરાકની સોડમ સુગંધ લેવા માટે તેની વધુ નજીક જવું પડે. કેમ? કારણ કે એની ગતિ ઉર્જા કેવી છે? ઓછી છે, એટલે પ્રસરણ કેવું છે? ધીમું છે. ગતિ ઉર્જા ઓછી છે એટલે પ્રસરણ ધીમું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે તરવૈયા તરવૈયા સ્વિમિંગ પુલમાં પાણીના પ્રવાહને કાપીને આગળ વધે છે તો દ્રવ્યનો કયો ગુણધર્મ જોવા મળે છે? તો જો દ્રવ્યના ખાલી સ્થાન અવકાશ હોય છે. દ્રવ્યના કણો વચ્ચે શું હોય છે? અવકાશ હોય છે. પાણી કેવું છે? પ્રવાહી છે. પાણી કેવું છે? પ્રવાહી. અને પ્રવાહી હોય એમાં અવકાશ છે એ ઘન કરતા કેવો હોય? ઘનથી વધુ હોય છે. તથા દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. અવકાશ છે એટલે શું થાય છે? એની વચ્ચે જગ્યા છે. અને બીજો છે કે દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. અહીં દ્રવ્યનો આ ગુણધર્મ જોવા મળે. અહીંયા જોઈ શકો તરવૈયો છે, બંને હાથ વડે શું કરે છે? પાણીના પ્રવાહને કાપે છે. કાપે છે એટલે છૂટા પાડે છે. પણ અહીંયા આપણો ગુણધર્મ કયો છે કે દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે એટલે ફરીથી પાછા શું થાય છે? એ કણો ભેગા થાય છે. અને ક્યારે એ એવું કરી શકે કે એની વચ્ચે શું હોય? અવકાશ. હવે માની લો કે આ પાણીની જગ્યાએ આખું લાકડું છે, તો આપણે લાકડા ઉપર તરી શકતા નથી. શું કામ? એની વચ્ચે અવકાશ કેવો છે? ઓછો છે. અવકાશ કેવો છે? ઓછો છે. જ્યારે પાણીમાં કેવો છે? એની કરતાં વધારે અવકાશ છે. અને પાણીના અણુને જ્યારે તમે ધકેલો છો, ફરીથી એકબીજા પ્રત્યે આકર્ષણ હોવાને કારણે કેવા આવે છે? નજીક આવે છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે તરવૈયો જે તરે છે એ કઈ રીતે તરી શકે છે.
એમાં કયા ગુણધર્મ? તો ખાલી સ્થાન અને એકબીજાને આકર્ષે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, દ્રવ્યના કણોમાં કયા કયા પ્રકારની લાક્ષણિકતાઓ હોય છે? તો ચાલો નીચે મુજબની લાક્ષણિકતાઓ છે. પેલું છે, દ્રવ્યના કણો અતિ સૂક્ષ્મ હોય છે, જે આપણે પ્રવૃત્તિમાં જોયું પોટેશિયમ પરમેંગેનેટ વાળી, અને ચોક્કસ દળ ધરાવે છે. બીજું છે, દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાન, ખાલી સ્થાન એટલે કે અવકાશ હોય છે, તેથી એક દ્રવ્ય બીજા દ્રવ્યમાં સરળતાથી મિશ્રણ થઈ શકે છે. આ બધા જ ગુણધર્મ આપણે અગાઉ આપણે અગાઉ એ પ્રવૃત્તિ દ્વારા સમજેલા છે. ત્રીજું, દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, એટલે કે ગતિ ઊર્જા ધરાવે છે. તાપમાન વધતા ગતિ ઊર્જા વધે, તો ગરમ હોય તો સુગંધ દૂર સુધી જાય, ઠંડુ પડે તો નજીક લેવા આવવું પડે છે. ચોથું, દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. હમણાં આપણે આગળ સ્વિમિંગ પુલવાળામાં વાત કરી. ત્યારબાદ હવે આપણે મળીશું આપણા નવા વિડીયોમાં. આ આપણે ચર્ચા કરી દ્રવ્યના કણોની લાક્ષણિકતાની. અસ્તુ, જય હિન્દ, જય ભારત.